નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીએ લેવલર એટલે કે ઝીરો લેવલ. ઝીરો લેવલ મતલબ કે જે આપણે વર્ષોથી જે ખેતીની અંદર આપણે ખેડ કરતા હોઈએ છીએ, અલગ અલગ જે પાક લેતા હોઈએ છીએ, ત્યારે અમુક સમય પછી એને આપણે લેવલ કરાવવું પડતું હોય છે. જો એ લેવલ કરવામાં આવે તો ઘણા બધા ફાયદો પણ થતા હોય છે, ઉત્પાદનમાં પણ વધારો થતો હોય છે. તો આપણે શા માટે લેવલની જરૂરિયાત છે, લેવલ શા માટે કરવું જોઈએ અને એની જે પૂરી પ્રોસેસ છે કેવી રીતે થાય છે એમની માટે આપણે જે સંદીપભાઈ ખેર છે આપણી સાથે. તો સંદીપભાઈ, તમારું પહેલાં તો કૃષિ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર, સંદીપસિંહ ચંદ્રસિંહ ખેર, ગામ બોલાવ, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. હા,
સંદીપભાઈ, તમે કેટલા સમયથી આ લેવલ કરો છો?
એકાદ વર્ષથી રાખીએ.
સૌપ્રથમ તો એ જણાવો કે લેવલ છે એ કેટલા સમય દરમિયાન મતલબ કરવું પડતું હોય છે?
એ ખેતરની જરૂરિયાત પ્રમાણે કરવું પડે.
હમ
અત્યારે ડાંગરની રોપણી પહેલાં કરી દઈએ તો એક સરખું પાણી રહે, નિતાર શક્તિ એની સારી રહે, પાણી આપણે જેટલું રાખવું એટલું રહે.
બરોબર. હમ હમ
બીજો પાણીનો એકદમ ઝડપથી નિકાલ થઈ જાય.
બરોબર. હમ હમ
પેલા કોઈ કોઈ જગ્યાએ પાણીનું જે ભરાણ થાય એ નહીં થાય, બરાબર?
બરોબર.
એક જ સરખું પાણી રહે, તમારે ઉત્પાદનમાં બી ફરક પડી જાય.
હમ હમ
એક જ સરખો એક સરખો જ ફાલ આવે તમારો.
બરોબર.
તમે ઘઉં વાવો, ડાંગર વાવો, શેરડી વાવો, કંઈ પણ કોઈ પણ તુલ તમારું એક સરખું જ રહે.
હમ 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 બરોબર.
જમીનની પીએચ એટલે પીએચ શક્તિ એકદમ માપની થઈ જાય કે જેને તમે વારંવાર તમારે જે પીએચ આપવું પડે એ નહીં આપવું પડે.
હમ હમ બરોબર. મતલબ એક સરખી ઝીરો લેવલ મતલબ.
એક સરખું થઈ જાય. માની લો કે એક સાઈડે ટેકરો હોય ને આજુબાજુ એક ખાડો હોય તો આજ વહેલી સુકાઈ જાય જમીન, આ નહીં સુકાય.
હમ બરોબર. હમ હમ બરોબર
લેવલ કરવાથી સરખું થઈ જાય તો એક જ સરખી વરાપ તમને મળી રહે.
બરોબર. એટલે એક મતલબ પીએચમાં પણ એનો મતલબ એ ફાયદો થાય છે.
હા,
પછી દરેક જગ્યાએ મતલબ એક સરખી થઈ જાય.
થઈ બે ત્રણ વર્ષે એક જ વાર પહેલાં કરવાનો ખર્ચો લાગે, પછી તો બે ત્રણ વર્ષે ખાલી ફિનિશિંગ જ કરી લેવાનું રહે.
હમ બરોબર. હમ હમ
એટલે તમારે કોઈ ખારો ટેકરો, માની લો કે આપણે ડિસ્પ્લાવ મારીએ તો જમીન અનલેવલ થતી હોય તો વર્ષ બે વર્ષે એકવાર ફિનિશિંગ, પછી તો મામૂલી ખર્ચમાં જ થઈ જાય છે.
હમ બરોબર. એક વખત મતલબ કરવું પડે, પછી ખાલી એનું ફિનિશિંગ મતલબ કરતું રહેવું પડે એના સમય દરમિયાન.
હા હા હમ
પછી બીજું આપણે વાત કરીએ તો આ કેટલા વિસ્તાર લગીમાં મતલબ થઈ શકે? આ મૂકેલું છે આ જગ્યા પર, તો એ પછી આપણે મતલબ કેટલો એરિયો કવર કરે ટ્રેક્ટર?
હા, આ એક કિલોમીટર સુધીનો આ એરિયા કવર કરી લે.
અચ્છા, એની એક કિલોમીટર સુધી ટ્રેક્ટરના, એટલે ઓટોમેટિક હોય છે બધું લેવલ આના આધારે જ હોય છે.
હા હા, ઓટોમેટિક. હા
અને બંને બે ટ્રેક્ટર કે ત્રણ ટ્રેક્ટર ચાલતા હોય તો એ મતલબ અચ્છા, એક સરખું જ બધી જગ્યાએ લેવલ થાય છે.
હા, તો એકથી જ બધું પકડાઈ જાય. હા હા.
અને આમ સમય કેટલોક લાગે એમ અંદાજિત એવું કોઈ ખરું?
હવે એમ તો ખેતરની પોઝિશન શું છે એની પર ચાલે, પણ તો બી પાંચથી સાત કલાક એક વીંગાની અંદર થાય.
હમ બરોબર, એક વીંગામાં પાંચ થી સાત કમ્પ્લીટ.
હા હા, પછી પછીના બીજી વાર જ્યારે કરીએ ત્યારે ફિનિશિંગમાં એક બે કલાકમાં પતી જાય.
બરોબર, પછીથી એક બે કલાક જેવો સમય લાગે, એટલે શરૂઆતમાં પહેલી વખત વધારે લાગે.
હા હા હા
અને આમ તો ખરેખર જોઈએ તો દરેક પાક માટે કરવું જ જોઈએ, પણ ખાસ કરીને જે લાંબા ગાળાના પાક છે, શેરડી છે, કેળ છે, તો આવા બધામાં નીલગીરી છે, ખાસ કરવું જોઈએ, જેથી કરીને લેવલ છે એ મતલબ કે એક સરખું થઈ જાય તો એ પાણીમાં પણ ફાયદો કરે છે અને બધી રીતે.
હા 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 હા. ના ના, એવા કેટલા પણ એવા આપણા જે છોડ છે, મતલબ કે તલ છે, મગ છે, એને વધારે પડતું પાણી મળે એટલે મરી જાય છે, પીળા પડી જાય.
હમ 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 હા, જે જે પાકમાં મતલબ હમ હમ
ઘઉંમાં તમે વધારે પડતું પાણી આપો તો એ પીળા પડીને પીળા પડીને પછી સુકાઈ જતા હોય છે.
બરોબર.
તો આ તો લેઝર એન્ડ લેવલર કરી લઈએ તો એક જ સરખું પાણી પી, જે તમારે જ્યાંથી પાણી અંદર નાખો ને જ્યાં પાણી કાઢો ત્યાં સુધી એક જ સરખું પાણી રહે.
હમ હમ
તમારે
બરોબર, એટલે મોટામાં મોટો એ બેનિફિટ છે, ફાયદો છે.
ફાયદો ઉગાવમાં સો સો ટકાનો ફાયદો.
હમ
જે કોઈ પણ છોડને આપણે ઉગાડવા માટે તો આને એકદમ શું કે રામબાણ જ છે એમ.
બરોબર. હમ બરોબર, મતલબ કે જે છોડ ઉગે છે જ્યારે અંકુરણ ફૂટે છે બીજમાંથી, તો એ બધી જગ્યાએ મતલબ એક હા
હા હા હા, એક સરખું જ પાણી મળે ને જેટલું આપણે આપવું છે એટલું જ પાણી મળે.
હમ હમ
પેલામાં તો તમારે એક સાઈડ ટેકરો હોય તો એને ડુબાડવા માટે ખાડાની અંદર બે ફૂટ સુધીનું પાણી ભરી દેવું પડે.
ભરી દેવું પડે, બરોબર છે.
હા, એમ.
બીજું કે સંદીપભાઈ, અંદાજિત તો કેટલું આમ જમીનની અંદરથી કેટલું ખેડ થતું હોય છે, કેટલા ઇંચ સુધી?
ના, ખેર તમારે છે ને કરીને આપવાની હોય, ખેડૂત ખેર કરીને આપે.
અચ્છા. હમ હમ
આપણે તો ખાલી એને લેવલર જ કરવાનું હોય, લેવલર જ ફેરવાનું.
ઉપર ખાલી લેવલ જ કરવાનું. હા,
જ્યાં ટેકરો હોય ત્યાંથી હટાવીને ઓટોમેટિક એને જાતે જ એ, હા, લેઝર એન્ડ લેવલર એની જાતે જ માટી ત્યાં છોડી દે છે.
લઈ લે. હા, બરોબર છે.
હા,
અને ઓપરેટિંગ સિસ્ટમ છે મતલબ.
ચાલીસ એચપીના ટ્રેક્ટર સાથે આને તમારે આ લેવલર જોડી દેવાનું આવે પાછળ. એના વાલ સિસ્ટમથી ઓપરેટિંગ થાય. અહીંયા આપણા જે વાલ આવે એનાથી એનું ઓપરેટિંગ થાય, ઓઇલ પ્રેશરથી ઓપરેટિંગ કરે. આ રિસીવર આવે એટલે એ રિસીવરને ચાલુ કરીને એની અંદર બેટરી સિસ્ટમ આવે, એ ડાયરેક્ટ આપણા ટ્રાન્સપેન્ટને કરી જોઈન કરી લેવાનું આવે.
આની હાથે લેઝરથી આની હાથે કોન્ટેક આવી ને આની અંદર આ પ્રમાણે અહીંયા સિસ્ટમ આવે. આમાં તમારે એક સાઈડ ઢાર આપવો હોય તો પણ થાય, પૂરેપૂરું ઝીરો લેવલ કરવું હોય તો પણ થાય. કોઈ પણ જગ્યાએ કોઈ પણ દિશાનો ઢાર આપવો હોય એ તમારે શક્ય બને આની અંદર. આ લેવલર આવે, આ પ્રમાણે આવે. એને પિસ્તાલીસનું ઓછામાં ઓછું પિસ્તાલીસ એચપીનું ટ્રેક્ટર જોઈએ ને વાલ સિસ્ટમથી ચાલે, બરાબર. આ સિસ્ટમ મૂકવા માટે પેટી આવે અંદર.
હમ
હા, આ બે ટાયર આવે ને આ પ્રમાણેનું એનું એ આવે.
ઓટોમેટિક થયા જ રાખે એમ ને હવે?
હા, ઓટોમેટિક વાલ સિસ્ટમથી આવે.
હમ
આ વાલ આવે એટલે બરાબર. અહીંયા ગાડી ઓઇલ પ્રેશરથી ઉપર નીચે થાય છે. એકવાર એનું સેટિંગ કર્યા પછી એને બહુ કંઈ અંદર એ કરવાનું રહેતું નથી.
અને આના મતલબ ડ્રાઈવર અલગ હોય કે બધા?
હા, એના ડ્રાઈવર સાગબારા બાજુ મળી રહેશે.
હમ હમ
હા, આપણે સાગબારાથી લાવ્યા છે ડ્રાઈવર. હા
તો સરસ, ખૂબ સરસ માહિતી આપવા બદલ આભાર.
હા.